દીકરા પ્રવર, આજે તને ખૂબ ગંભીર વાત કરવી છે. દેશમાં એક એવી ઘટના બની જેને લીધે ભારત માતા લોહીના આંસુથી રડી રહી છે, ત્યારે મારે કેટલીક અગત્યની વાતો કરવી છે. બેટા, તું મોટો થઈશ, સ્કૂલ અને કોલેજમાં જઈશ, ત્યારે દરેક દીકરીઓનું સન્માન કરજે. તેનામાં તારી બહેનના દર્શન કરજે અને ક્યાંક કોઈ પણ જો ઊંચી નજર કરીને પણ તારી બહેન કે દીદીની સામે જુએ ને, તો ચૂપ બેસી ના રહેતો. તારા શરીરની તમામ તાકાત તું એને બચાવવામાં લગાડજે. બેટા, ભલે તું સૈનિક બનીને દેશની રક્ષા ના કરી શકે, પરંતુ વિકૃત તત્વોથી દેશની દીકરીઓની સામે જો કોઈ પણ જુએ ને, ત્યારે તે કરેલી રક્ષા એ દ્રૌપદીના ચીરહરણમાં કરેલા કૃષ્ણના ચમત્કારથી જરાય ઓછી નહીં હોય. દીકરા, તારી આંખોને હંમેશા પવિત્ર રાખજે. મનને ગંદકીથી ભરી દે ને એવા દ્રશ્યો કે મિત્રોથી હંમેશા દૂર રહેજે. સારા પુસ્તકોનું વાંચન કરજે, સદગુરુની સંગતિ કરજે. તારી આજુબાજુના મિત્રોને પણ સત્કાર્યો કરવા માટે હંમેશા પ્રેરજે. બેટા, ખૂબ કપરો સમય આવવાનો છે. પહેલા નિર્ભયા, હવે ડોક્ટર, પણ ફરી પાછું બીજું કોઈ? ના ના ના, ક્યારે દીકરીઓને બચાવી શકશું, કેટલી દીકરીઓને બચાવી શકશું એ તો ખબર નથી, પણ બેટા, દરેક દીકરીને ફરી ફરીને અવતરવાનું મન થાય ને એવો તું માનવ બનજે. બેટા, એ નરાધમો દીવાની વાટને શા માટે દબાવી દે? દીવાને સતત પ્રકાશિત રાખતો, આ વિકૃત તત્વની લહેરકી તો શું, આંધી પણ હલાવી ના શકે ને એવો દીવા આજુબાજુ તેની સુરક્ષા કવચ કરતો હાથ બનજે. દરેક દીકરી માટે ચિંતિત છતાં હોપફુલ તારી મમ્મી.